નમસ્કાર, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Tat વિભાગ 2ની અંદર પૂછાતા પદ્ધતિના ખૂબ જ ઉપયોગી પ્રશ્નોની. મિત્રો, આ પ્રશ્નો એવા છે જે દરેક વિષય માટે ઉપયોગી છે, માટે દરેક વિષયના વિદ્યાર્થીઓએ એક નજર જરૂરથી કરી લેવી જોઈએ. બીજું, પદ્ધતિના લગભગ 300 જેટલા પ્રશ્નો તૈયાર કરવામાં આવ્યા છે. આપણે દરેક વિડીયોની અંદર 20 પ્રશ્નો જોવાના છે. આ પ્રથમ વિડીયો છે અને દરરોજ એક વિડીયો પદ્ધતિના 20 પ્રશ્નો સાથે મૂકવામાં આવશે. જો તમે દરેક વિડીયોને મેળવવા માગતા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. સામાન્ય હેતુ ક્યારે સિદ્ધ થાય છે? એમાં ઓપ્શન આપેલા છે એક દિવસે, એક મહિને, એક અઠવાડિયે કે લાંબા ગાળે. તો સામાન્ય હેતુ સિદ્ધ થતા હોય છે લાંબા ગાળે, એટલે જવાબમાં આવશે ડી. નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિનો ઉદ્ભવ ક્યારે થયો? 1920, 1916, 1951 કે 1925? નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિનો ઉદ્ભવ થયો છે ઈસવીસન 1916માં. કયા પ્રકારના પ્રશ્નોના મૂલ્યાંકનમાં સાચું મૂલ્યાંકન કોઈ પણ સમયે એક જ સરખું આવે છે? નિબંધ પ્રકારના પ્રશ્નો, મૌખિક પ્રશ્નો, લઘુજવાબી પ્રશ્નો કે અનાત્મલક્ષી પ્રકારના પ્રશ્નો? તો કોઈ પણ સમયે મૂલ્યાંકન કરવામાં આવે તો એમનું મૂલ્યાંકન એક જ સરખું રહેતું હોય એવા પ્રશ્નો છે અનાત્મલક્ષી પ્રશ્નો, એટલે કે ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો કે જેમાં મૂલ્યાંકન એક સરખું જ રહેતું હોય છે. શિક્ષકે પોતાના વર્ગખંડના રોજબરોજ નડતા પ્રશ્નોના ઉકેલ માટે કયા પ્રકારનું સંશોધન હાથ ધરવું જોઈએ? એમાં ઓપ્શન છે પ્રાયોગિક સંશોધન, લઘુ શોધ સંશોધન, ક્રિયાત્મક સંશોધન કે ઐતિહાસિક સંશોધન. અહીંયા જવાબ આવશે ક્રિયાત્મક સંશોધન. ત્યારબાદ નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિના જનક કોણ છે? નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિના જનક A L Havighurst, A N Alexander, John Dewey કે માર્ક ટ્વેન? નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિના જનક છે એ એલ હોવિક્વેસ્ટે, એટલે જવાબ આવશે એ. વર્ગમાં શિક્ષકે પૂછેલા પ્રશ્નનો સાચો ઉત્તર આપનાર વિદ્યાર્થીને શિક્ષક ખૂબ સરસ શબ્દ કહીને બિરદાવે છે. શિક્ષકે કયા પ્રકારના કૌશલ્યોનો ઉપયોગ કર્યો ગણાય?
જવાબ છે સુદૃઢીકરણ કૌશલ્ય. વિશિષ્ટ હેતુ ક્યારે સિદ્ધ થાય છે? એક તાસમાં, એક અઠવાડિયે, એક મહિને કે એક સત્રમાં? વિશિષ્ટ હેતુ સિદ્ધ થતા હોય છે માત્ર એક તાસમાં. શિક્ષણ પ્રતિમાન માટે અંગ્રેજીમાં કયો શબ્દ વપરાય છે? શિક્ષણ પ્રતિમાન માટે અંગ્રેજીમાં વપરાય છે મોડલ્સ ઓફ ટીચિંગ, એટલે જવાબમાં આવશે એ. ત્યારબાદ વિશિષ્ટ હેતુ શાના દ્વારા નક્કી થાય છે? વિદ્યાર્થીઓ દ્વારા, શાળા દ્વારા, સામાન્ય હેતુ દ્વારા કે સમયપત્રક દ્વારા? વિશિષ્ટ હેતુ નક્કી કરવામાં આવતા હોય છે સામાન્ય હેતુ દ્વારા. સામાન્ય હેતુ ક્યારે નિશ્ચિત થાય છે? સત્ર શરૂ થાય ત્યારે, અભ્યાસક્રમ નિશ્ચિત થાય ત્યારે, શાળા શરૂ થાય ત્યારે કે એક પણ નહીં? સામાન્ય હેતુ નક્કી કરવામાં આવે છે અભ્યાસક્રમ નિશ્ચિત થાય ત્યારે. એનસીઈઆરટીનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? એનસીઈઆરટીનું મુખ્ય મથક આવેલું છે દિલ્હી ખાતે. રાષ્ટ્રીય એકતા અને આંતરરાષ્ટ્રીય સમજનો વિકાસ કરવો એ કયા પ્રકારનો ધ્યેય છે? વિશાળ ધ્યેય છે. રાષ્ટ્રીય એકતા અને આંતરરાષ્ટ્રીય સમજનો વિકાસ કરવો એ એક વિશાળ ધ્યેય છે. નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? શિક્ષક અને વિદ્યાર્થી બંને, શિક્ષક, વિદ્યાર્થી કે આચાર્ય? નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિની અંદર કેન્દ્ર સ્થાને હોય છે વિદ્યાર્થી. વિશિષ્ટ હેતુની બાબતમાં કયું વિધાન સાચું છે? એક તાસમાં સિદ્ધ થાય, જે તે વિષયવસ્તુના અલગ અલગ હોય છે, શિક્ષણ કાર્યના અંતે તેનું માપન થાય છે કે આપેલ તમામ? વિશિષ્ટ હેતુની બાબતમાં ઉપરના તમામ બાબતો સાચા છે, એટલે જવાબમાં આવશે આપેલ તમામ. કઈ પદ્ધતિમાં નિયમ પરથી ઉદાહરણ આપવામાં આવે છે? નિયમ પરથી ઉદાહરણ, તો અહીંયા આવશે નિગમન પદ્ધતિ. અહીંયા તમે એ રીતના પણ યાદ રાખી શકો, નિયમ તો નિગમન, એટલે નિયમ પરથી ઉદાહરણ આપવામાં આવે છે તો એ પદ્ધતિ છે નિગમન પદ્ધતિ.
ત્યારબાદ કવિતા કાનથી સાંભળવાની કળા છે, આ વિધાન કોણે આપ્યું છે? મકરંદ દવે, સુરેશ દલાલ, નિરંજન ભગત કે બક ઠાકોર? કવિતા કાનથી સાંભળવાની કળા છે, આ વિધાન આપેલ છે નિરંજન ભગતે. સામાન્ય હેતુ શાના આધારે નક્કી થાય છે? સામાન્ય હેતુ વિષયના આધારે, ધોરણોના આધારે, વિષયાંગના આધારે કે તમામ? સામાન્ય હેતુ નક્કી થતા હોય છે ઉપરના તમામના આધારે, એટલે જવાબ આવશે તમામ. પ્રશ્નોત્તર પ્રયુક્તિના પ્રણેતા કોણ ગણાય છે? પ્રશ્નોત્તર પ્રયુક્તિના પ્રણેતા ગણાય છે સોક્રેટિસ. ત્યારબાદ સેતુપાઠનો સમયગાળો સામાન્ય રીતે કેટલા મિનિટનો હોય છે? સેતુપાઠનો સમયગાળો હોય છે 20થી 25 મિનિટનો, જ્યારે માઇક્રોપાઠનો સમયગાળો હોય છે 5થી 7 મિનિટનો. એક તાસને અંતે સિદ્ધ થતા હેતુઓને કયા પ્રકારના હેતુઓ કહી શકાય? માત્ર એક જ તાસમાં જે હેતુ સિદ્ધ થતા હોય એને કહેવામાં આવે છે વિશિષ્ટ હેતુ. ત્યારબાદ તમારા માટેનો એક પ્રશ્ન છે, નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિનો ઉદ્ભવ ક્યારે થયો? નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિનો ઉદ્ભવ 1920, 1916, 1951 કે 1925? આનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે કે નિરીક્ષણ અભ્યાસ પદ્ધતિનો ઉદ્ભવ ક્યારે થયો?